Hello friends, welcome to the channel. આ વિડીયોમાં આપણે પરફેક્ટ ફ્યુચર ટેન્સ એટલે કે પૂર્ણ ભવિષ્યકાળ વિશે ચર્ચા કરવાના છીએ. હવે પૂર્ણ ભવિષ્યકાળ કોને કહેવાય એ સમજવું હોય તો તમારે અહીંયા તમને એક સરસ મજાની નાની વ્યાખ્યા અથવા તો એનો ઉપયોગ કરી શકો એવું એક લાઈન આપેલી છે, અંગ્રેજીમાં છે, સમજીએ ને. Used to describe an action that will be completed before a certain point of time in the future. મતલબ કે કોઈ અમુક સમય, અમુક ચોક્કસ સમય, પોઈન્ટ ઓફ ટાઈમ કીધું છે, ધ્યાન આપજો, કોઈ અમુક ચોક્કસ સમય ભાઈ ભવિષ્યની અંદર આ ઘટના જે છે અથવા આ ક્રિયા પૂરી થઈ ગઈ હશે એવું દર્શાવવા આપણે પૂર્ણ ભવિષ્યકાળનો ઉપયોગ કરીએ છીએ. જેમ કે સમજો ઉદાહરણ, ચલો અહીંયા લખ્યું નથી, ચલો બાજુમાં આપણે લખીએ છીએ. જેમ કે મેં ખાઈ લીધું હશે. તો આ સેન્ટેન્સ જે છે એ તમે સમજો, મેં ખાઈ લીધું હશે. પેલું તો હશે છે એટલે આપણને ખબર પડે કે ભવિષ્યકાળ છે. ખાવાનું પૂરું પણ નથી થઈ ગયું અત્યારે હાલ, કે અત્યારે હાલ જે છે ખાઈ પણ નથી રહ્યા, કે ભૂતકાળની કોઈ વાત નથી, હવે જે છે ભવિષ્યમાં આ ક્રિયા થવાની છે, ખાવાનું બાકી છે હજી એમ, પણ કેવું છે, ખાઈ લીધું હશે એવું કહે છે, તો ભવિષ્યની અંદર આ કામ પૂરું થઈ ગયેલું હશે એમ. સમજણ પડી? ચલો આપણે વાક્ય સમજીએ એટલે વધારે ખ્યાલ આવશે. જુઓ, એક સરસ મજાનું તમને સૂત્ર આપ્યું છે. જુઓ સૂત્રો ખાસ ધ્યાન આપજો, જે સૂત્રો છે ને એ લખી દેવાનું તમારી નોટબુકમાં અથવા તો તમે જ્યાં પણ કંઈ લખતા હોય ત્યાં સૂત્ર લખવાનું છે. સૂત્ર તૈયાર આવડતું હશે ને તમને, તૈયાર કરેલું હશે ને, તો તમે જ્યારે પણ તમારી સામે પૂર્ણ ભવિષ્યકાળનું વાક્ય જે છે બનાવવાનું થશે, તમે સરળતાથી એ વાક્યને બનાવી શકશો અને સચોટ બનાવી શકશો. ચલો જુઓ સૂત્ર કેવું છે. સૌથી પહેલું છે સબ્જેક્ટ, ત્યારબાદ will have, ધ્યાન આપજો will have છે. પછી છે પાસ્ટ પાર્ટિસિપલ, મતલબ કે ભૂતકૃદંતનું રૂપ છે, V3 છે. અહીંયા તમારે V3 મૂકવાનું થાય છે. અગાઉ પરફેક્ટ પ્રેઝન્ટની અંદર અને પરફેક્ટ પાસ્ટની અંદર આપણે V3 મૂકતા હતા. અગાઉનો વીડિયો જોયેલા છે એને ખબર હશે. તો V3 જે છે એ આપણે વર્બમાં મૂકવાનું છે, ત્યારબાદ ઓબ્જેક્ટ, ત્યારબાદ એક્સ્ટ્રા વર્ડ. જો ચેન્જીસ કશું નથી, જેને પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ આવડતો હશે ને એને સરળતા છે. જુઓ સબ્જેક્ટ પછી ત્યાં પરફેક્ટ પ્રેઝન્ટમાં શું આવતું હતું કે ભાઈ હેવ કાં તો હેઝ આવતું હતું. અહીંયા શું છે, will have છે. ચલો આટલું બદલાવ થયો. આ જે છે એ સરખું છે, કેમ કે પહેલાંમાં જે છે have has પછી V3 મૂકતા હતા, આમાં પણ આપણે V3 જ મૂકવાનું છે. ત્યારબાદ ઓબ્જેક્ટ અને એક્સ્ટ્રા વર્ડ બધા ટેન્સમાં કોમન છે. ચલો જુઓ આગળ એક્ઝામ્પલ જોઈએ.
I will have finished my homework by 8 PM. સમજો આને આપણે વધારે જે છે એ થોડુંક ઝૂમ કરીએ, થાય તો થાય છે તો ખરું. વાક્યને સમજવાનો પ્રયત્ન કરીએ. સબ્જેક્ટ અહીંયા સૂત્ર સાથે સરખાવીશું. જુઓ, આઈ શું છે? સબ્જેક્ટ છે. Will have આવી ગયું, will have છે કે પછી મૂકવાનું છે પાસ્ટ પાર્ટિસિપલ, મતલબ કે V3 મૂકવાનું છે. તો આ રહ્યું V3, finished. જો ફિનિશ્ડનું કેવું છે, એ V1 આવું છે, V2 છે અને V3 છે. V1માં ફિનિશ એટલું સ્પેલિંગ આવે છે, ત્યારબાદ V2ની અંદર ફિનિશ્ડ આવે છે અને V3માં આવશે ફિનિશ્ડ, સેમ છે, બરાબર છે. ફિનિશ્ડ, V2 અને V3 બંને ફિનિશના સેમ છે. તો V1 finish, finished, finished. ચલો, રાઈટ. તો હવે જે છે આપણે અહીંયા જે છે એ subject will have finished V3, પછી my homework object છે, બરાબર. બાય 8 PM A extra word છે. ક્લિયર? સમજણ પડી? મેં રાતના 8 વાગ્યા પહેલાં મારું હોમવર્ક પૂરું કરી દીધું હશે. હશે એમ કહે છે, ભવિષ્યકાળની અંદર પૂરું કરી દીધું હશે. જ્યારે આ વાત કરે છે ને ત્યારે એવી ધારણા કરે છે કે હા, આવું જે છે મેં કરી દીધું હશે એમ. તો આ પ્રકારનું વાક્ય આપણે પૂર્ણ ભવિષ્યકાળમાં લખીએ. ચલો, નેક્સ્ટ આગળ જુઓ. She will have left for school before the rain start. She શું છે? સબ્જેક્ટ છે. Will have, will have છે, સેમ છે બંને, બરાબર. ત્યારબાદ લેફ્ટ એ V3 છે. For school before the rain start, આ જે છે બધા એક્સ્ટ્રા વર્ડ છે, બરાબર છે. અહીંયા ઓબ્જેક્ટ છે નહીં, બરાબર. ચલો, વાક્ય સમજ પડી? વરસાદ શરૂ થાય તે પહેલાં તે સ્કૂલ માટે નીકળી ચૂકી હશે. શી, તે એટલે ક્યાં ગઈ? આ રહી તે. She will have left, નીકળી ચૂકી હશે. Will have left for school, શા માટે? સ્કૂલ માટે. બિફોર, ના પહેલાં, the rain start, વરસાદ શરૂ થાય, વરસાદ શરૂ થાય એના પહેલાં તો એ સ્કૂલ માટે નીકળી ગઈ હશે. આવું જ્યારે આપણે ભવિષ્યમાં કહેવું હોય તો પાસ્ટ, સોરી, પરફેક્ટ ફ્યુચરની અંદર કહેશું. રાઈટ, એ જે છે એ આપણું સરસ મજાનું એક અફર્મેટિવ સેન્ટેન્સ પૂરું થાય છે. આવા બીજા સેન્ટેન્સની પીડીએફ હું તમને WhatsApp ગ્રુપમાં આપી દઈશ અને વોટ્સઅપ ગ્રુપની લિંક એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે. તો તમે ત્યાં જઈ અને ગ્રુપમાં જોઈન થઈ જજો, એટલે તમને સેન્ટેન્સની પીડીએફ અને બીજું કોઈ પણ મટીરિયલ અથવા તો શિક્ષણને લગતી કોઈ માહિતી હશે તો હું અવારનવાર એમાં મૂકતો હોઉં છું, તો તમને અપડેટ મળી રહેશે. ચલો આગળ જોઈએ પરફેક્ટ ફ્યુચર ટેન્સ. રાઈટ, અહીંયા બીજા પણ થોડાક સેન્ટેન્સીસ છે, આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. They will have built the house by next year. They A subject છે, ત્યારબાદ will have છે, બિલ્ટ એ બિલ્ડનું છે. આ જુઓ, એનું બિલ્ડ છે ને, એનું V1 build થાય છે. બિલ્ડ એટલે બાંધવું, તો બિલ્ડ જે છે V3 છે. ત્યારબાદ the house object છે, બાય નેક્સ્ટ યર એ એક્સ્ટ્રા વર્ડ છે. આવતા વર્ષ સુધીમાં તેઓ ઘર બનાવી ચૂક્યા હશે. They will have build the house by next year. ચોથું વાક્ય, we will have completed the project before the deadline. અહીંયા વી સબ્જેક્ટ છે, will have એમને એમ મૂકવાનું છે, ત્યારબાદ કમ્પ્લીટેડ એ V3 છે, the project A object છે અને બિફોર the deadline એ આપણું એક્સ્ટ્રા વર્ડ છે. ચલો ગુજરાતી સમજો. અમે સમય મર્યાદા પહેલાં પ્રોજેક્ટ પૂરી દીધો હશે, મતલબ કે જે સમય કીધો હશે એના પહેલાં તો અમે કામ પૂરું કરી દીધું હશે. જ્યારે આવું વાક્ય જે છે આપણે કહેવું હશે તો આપણે પરફેક્ટ ફ્યુચર ટેન્સની અંદર કહેશું we will have completed the project before the deadline. Next sentence, he will have eaten. He will have eaten lunch by the time you arrive. તમે પહોંચો તે પહેલાં તે જમવાનું ખાઈ ચૂકી હશે, તો જમવાનું જમી લીધું હશે એણે, એમ એવું કહી શકીએ. અહીંયા જમવાનું જમી લીધું હશે, જમી લીધું હશે, રાઈટ. એટલે કે તમે પહોંચો એ પહેલાં તો એને ભાઈ જમવાનું જમી લીધું હશે. He will have eaten lunch by the time you arrive. અહીંયા ચૂકી હશે આવે છે એટલે ત્યાં ધ્યાન આપજો. આપણે જે છે હી છે, અહીંયા શી હોત તો ત્યાં આપણે ચૂકી હોય એવું કરી શકીએ. રાઈટ, નેક્સ્ટ સેન્ટેન્સ જોઈએ છે. આગળના પછીના શું છે? ઓ, પરફેક્ટ ફ્યુચર ટેન્સ અને નેગેટિવ ફોર્મ. અને એનું નેગેટિવ ફોર્મ કેવું છે જુઓ, બહુ સહેલું છે હો. જે રીતે અગાઉ હતું એવું છે, પણ સબ્જેક્ટ પછી વિલ મૂકી અને પછી નોટ મૂકવાનું. ઘણી વખત કેવું થતું હોય છે, ઘણી વખત એવું બને કે ભાઈ જેને અંગ્રેજી આવડતું હોય ને સારું એવું, એ પણ આમાં ભૂલ કરી બેસે છે. આમાં શું છે, વિલ પછી નોટ આવશે, હેવ અને V3 જોડે રાખવાના. ધ્યાન આપજો, હેવ અને V3 જોડે રાખવાના છે, વિલના વચ્ચે નોટ આવશે, વિલ અને હેવના વચ્ચે. તો subject will not have, past participle V3, object અને એક્સ્ટ્રા વર્ડ. વાક્ય સાથે સરખાઈએ, ચલો જુઓ, મજા આવશે.
She subject, will not have, will not have. જો સૂત્રમાં છે એવું જ મૂકવાનું છે, કોઈ ચેન્જ કરવાનું નથી, મજા આવશે. Reached V3, home by 7, object છે નહીં હો અહીંયા વાક્યમાં, એક્સ્ટ્રા વર્ડ, રાઈટ? તો આ રીતનું આપણું વાક્ય બનશે. બીજા તમને વાક્યો પીડીએફમાં મળી રહેશે. ચલો સમજો. હવે ઇન્ટ્રોગેટિવ ફોર્મ, અહીંયા ધ્યાન આપજો ખાસ. પ્રશ્ન બનાવતી વખતે બહુ જ ખાસ ધ્યાન આપવાનું. ઘણી વખત જે છે એ એક્ઝામની અંદર આ પૂછાય છે અને આપણે પણ ઘણી વખત કોઈને પૂછતા હોઈએ છીએ અથવા તો આપણે કોઈને જવાબ આપવાનો થતો હોય છે. તો પ્રશ્ન વાક્ય બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, સમજો એને. જુઓ, સૌથી પહેલું તમારે છે ને, જેમ અગાઉના ટેન્સની અંદર આપણે કરતા હતા, બસ એક્ઝેક્ટલી એના જેવું જ કરવાનું છે. વિલ પહેલાં મૂકવાનું છે, ત્યારબાદ સબ્જેક્ટ આવશે, have, past participle V3, object અને એક્સ્ટ્રા વર્ડ, છેલ્લે ક્વેશ્ચન માર્ક, રાઈટ? ચલો સમજો. જુઓ અહીંયા સૌથી પહેલું વાક્યમાં વિલ છે, યુ છે, સબ્જેક્ટ હા છે, હેવ છે, હેવ પણ છે, કમ્પ્લીટેડ એ V3 છે, હા છે, the book A object છે, હા છે, બાય ટુમોરો એ એક્સ્ટ્રા વર્ડ છે અને છેલ્લે પ્રશ્ન ચિહ્ન આપ્યું છે. મતલબ કે આ વાક્ય જે છે આ જેવું જોઈએ એવું આપણને આપી દીધું છે. શું તમે આવતીકાલ સુધીમાં પુસ્તક પૂરું કરી દીધું હશે એમ પૂછે છે, તો સામે જવાબ શું આપશે ખબર છે તમને? આનો જવાબ પણ આવડતો હોવો જરૂરી છે. યસ I will have, આમ થશે. નેગેટિવમાં જવાબ આપવો તો નેગેટિવમાં કઈ રીતે આપશું? નો, એટલે એન હરખો થાક લે, No I will not have. Clear? ચલો હવે જે છે એ આટલું છેલ્લું છે. હવે પછી આપણે ટેન્સનો લગભગ કોઈ ટોપિક બાકી રહેતો નથી, પણ જ્યારે જ્યારે પણ સમય મળશે તો WH પ્રકારના પ્રશ્નો કેવી રીતે બને ને એનો વિડીયો હું અવારનવાર મૂકતો રહીશ. કેમ કે ધોરણ 7થી શરૂ કરી અને છેક ધોરણ 12 સુધી WH પ્રકારના પ્રશ્નો પૂછાય છે, તો આપણે વધારે એના પર ફોકસ કરશું. અને બીજું કે ધોરણ 9થી 12, ધોરણ 9થી 12માં સ્ટાન્ડર્ડ 9 to 12, આની અંદર do as directed નામનો એક પ્રશ્ન પૂછાય છે. તો એની અંદર આ પ્રશ્ન બહુ પૂછાય છે ઘણી વખત કે ભાઈ ટેન્સ ચેન્જ કરવાનો હોય છે. તો આના માટેની હું તમને એક સરસ મજાની પીડીએફ આપીશ. એક વિડીયો આપણે એનો અલગથી બનાવીશું.
અને પીડીએફ પણ આપીશ અને વિડીયોમાં જે છે એની સારી એવી સમજણ તમને આપીશું. એ જે પીડીએફ હું તમને Whatsapp Groupમાં આપીશ એ જ પીડીએફનો વીડિયો આપણે બનાવશું અને એ વિડીયોમાં સારી એવી સમજણ મેળવશું કે હા, આપણે જે 11 કાળ શીખ્યા એ 11એ 11 કાળને, આમ તો 12 કાળ છે પણ આપણે 12મો કાળ યુઝ થતો નથી, વપરાતો નથી, એટલે લેતા નથી જનરલી. અમુક લોકો છે ઇંગ્લિશના ધુરંધરો, એ વાપરતા હોય છે આ કાળ. હવે ખબર નહીં એ બને વાક્ય આમ તો બને કેમ કે, પણ ખબર નહીં કેમ આવું છે. આપણે વધારે જે છે ઊંડું ઉતરવું નથી, પછી એ તો દેખા જાયગા. પણ હાલ જે છે આપણે યાદ રાખવાનું કે 9થી 12ના જે વિદ્યાર્થીઓ છે એમના માટે ખાસ આ do as ડાયરેક્ટેડની અંદર 2 માર્કનો પ્રશ્ન પૂછાય છે અને એમાં લગભગ 2 વાક્યો આપેલા હોય છે, એને તમારે 3 હોય છે, એમાંથી એક તમને ઓલરેડી સોલ્વ કરેલું હોય છે અને એ જે સોલ્વ કરેલું વાક્ય છે એ મુજબ તમારે વાક્ય આગળનું જે છે એ બનાવવાનું હોય છે. આપણે એના પણ અલગથી વીડિયો બનાવશું. ત્યારબાદ જે 9થી 12માં એમસીક્યુ ટાઈપના પ્રશ્નો પૂછાય છે WH વર્ડવાળા, એનો પણ આપણે વીડિયો બનાવશું સ્પેશિયલી. અને ધોરણ 7 અને 8ની અંદર જે ગ્રામર ટોપિક ટેન્સમાં પૂછાય છે ત્યાં નેગેટિવ ફોર્મ આવે છે સેમેસ્ટર 1માં અને સેમેસ્ટર 2ની અંદર ક્વેશ્ચનના ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સીસ આવતા હોય છે બનાવવાના. એમાં એવું છે કે ભાઈ આખું વાક્ય આખું બનાવવાનું થતું હોય છે, તો આપણે એ પ્રમાણે વાક્યો બનાવશું. બહુ ઇઝી છે. જો તમે એક વખત સરળતાથી કાળના ટોપિક તમને ખબર હશે ને કે હા સાહેબ આ સૂત્ર જે છે આમ મૂકવાનું છે, આ વાક્યનું સૂત્ર આવું થશે, સિમ્પલ પ્રેઝન્ટનું હશે તો સિમ્પલ પ્રેઝન્ટમાં સબ્જેક્ટ પ્લસ V1 અથવા તો એસ કે ES plus object અને એક્સ્ટ્રા વર્ડ હશે. તો જ્યારે એ ઇન્ટ્રોગેટિવમાં કન્વર્ટ થશે તો એની સાથે જે છે એ આપણે WH word, એના પછી ડુ કે ડઝ મૂકશું, ત્યારબાદ હંમેશા V1 જ મૂકશું, પછી ભલે ને એ થર્ડ પર્સન સિંગ્યુલર હોય. જો આટલું આવડતું હશે ને, દરેક ટેન્સની અંદર ખબર હશે માહિતી, તો તમે સારી રીતે પ્રશ્ન બનાવી શકશો. તો જ્યારે પણ હવે હું વીડિયો નવો બનાવું એના પહેલાં મારી એવી ઈચ્છા છે કે તમે બધા જ ટેન્સના સૂત્રો આપણે વીડિયો મૂકેલા જ છે 11એ 11, તો એ તમામ ટેન્સના સૂત્રો તમે મોઢે કરી લો, જેથી કરીને જ્યારે પણ વીડિયો બને ને તો તમને તરત ખ્યાલ આવે. તમારી સામે સેન્ટેન્સ આવે ને તરત તમને ખ્યાલ આવવો જોઈએ કે હા સાહેબ આ સેન્ટેન્સમાં જે છે આ ટેન્સનો ઉપયોગ થયેલો છે. આટલું કામ આપે કરવાનું રહ્યું. ચલો હવે જે છે એ નવા વિડીયોમાં મળશું. Thank you.